ના દૂધ, ના માવો, ના મિલ્ક પાવડર, ના કોઈ ખર્ચો, માત્ર 10 મિનિટમાં એકદમ હેલ્ધી ટેસ્ટી 1 કપમાંથી 1 કિલો મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
પ્રોટીનથી ભરપૂર એકદમ હેલ્ધી મોહનથાળ ભૂલાવી દે તેવી આ એકદમ દાણેદાર બરફી બનાવીશું. એકદમ ઇન્સ્ટન્ટ બની જશે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. મહેમાનો માટે અથવા ગળ્યું ખાવાનું મન થાય જ્યારે પણ બનાવવી હોય ત્યારે તરત જ બનાવી શકાય. તો ચાલો રેસીપી બનાવી. એના માટે આપણે 1 કપ મગની મોગર દાળ લેશું અને આ દાળને મેં સરસ રીતે કપડાથી સાફ કરીને લીધી છે. તમે પાણીથી ધોઈ કોરી કરી અને પછી પણ લઈ શકો છો. હવે આપણે મિક્સર જારમાં આ દાળને એડ કરી દઈશું અને જેટલો બને ને એટલો આપણે એનો ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. જેટલો લોટ સરસ ફાઇન થશે ને એટલી આ મીઠાઈ સરસ તૈયાર થશે. તો મેં 1થી 2 મિનિટ મિક્સર ચલાવી આ રીતનો પાવડર તૈયાર કરી લીધો છે. થોડો દાણેદાર છે આ રીતે, તો આપણે એને ચાળી લેશું. થોડો હલકો દાણેદાર હશે ને તો ચાલશે, મીઠાઈ પણ સરસ એવી બનશે. પણ એકદમ ફાઇન કરવાનો નથી અને એકદમ દાણેદાર પણ નથી રાખવાનો. હવે આ રીતે આપણે જે રેગ્યુલર રોટલીનો લોટ ચાળીએ ને એ જ હવાલાથી એટલે કે એ ચાળણાથી આપણે ચાળી લેવાનો છે અને બાકીના જે દાણા દાણા વધે ને એને ફરીથી ક્રશ કરી અને એને ચાળી અને પાવડર તૈયાર કરવાનો છે. તો ટોટલ જેટલી આપણે દાળ લીધી છે ને એનો બધો પાવડર તૈયાર કરી અને એનો યુઝ કરવાનો છે. તો આ રીતનો મીડિયમ દાણેદાર પાવડર તૈયાર થશે. અને હવે આ પાવડરમાંથી આપણે ઇન્સ્ટન્ટ મીઠાઈ તૈયાર કરીશું. એના માટે આપણે એક પેનમાં 1/4 કપ ઘી એડ કરીશું. એટલે તમે ચમચીના માપથી કરો ને તો 2 ટેબલ સ્પૂન જેટલું ઘી છે. ઘીને મેલ્ટ થવા દેશું અને જે પાવડર તૈયાર કર્યો છે ને મગની દાળનો એટલે કે લોટ, એને આપણે એડ કરી અને ઘી સાથે સારી રીતે શેકી લેશું. જેમ જેમ આપણે આ લોટને શેકતા જશું ને એમ એમાંથી ઘી છૂટું પડતું જશે, લોટનો કલર હલકો ચેન્જ થતો જશે અને ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. તો આ મીઠાઈને બનાવતા ફક્ત 7થી 8 જ મિનિટ લાગે છે, પણ આ મીઠાઈ છે ને એટલી ટેસ્ટી પણ લાગે છે, કોઈ પણ ખર્ચો પણ નથી અને સાથે જેમને ન બનાવતા આવડતી હોય ને એ પણ આ મીઠાઈ બનાવી તૈયાર કરી શકશે. તો તમે આવી મગદાળની ઇન્સ્ટન્ટ મીઠાઈ ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા તમે જુઓ, થોડીવાર મેં આ રીતે મગની દાળનો લોટને શેક્યો ને તો એમાં સરસ રીતે દાણા દાણા શેકાઈ ગયા અને આ રીતે 2થી 3 મિનિટ પછી એમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું. જો આ સમયે ઘી છૂટું ન પડતું હોય ને તો તમારે શું કરવાનું, 1 ચમચી જેટલું ઘી ઉપરથી એડ કરવાનું, એટલે જે બાકીનું ઘી છે ને એ પણ છૂટું પડી જશે અને જે લોટ છે ને એ પણ સરસ શેકાઈ જશે. તો અહીંયા મારો આ રીતે ઘી છૂટું પડ્યું છે એટલે હું ઘી એડ નથી કરતી.
હજી આપણે એને 1થી 2 મિનિટ આ રીતે સતત ચલાવતા રહેશું. દરેક દાણા સરસ રીતે શેકાઈ જાય અને એનો હલકો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી શેકવાના. આ રીતે લોટ શેકાઈ જશે ને એટલે તમને દાણા દાણા દેખાશે આ રીતે. બસ ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનો. શેકાવાની પણ સરસ એવી સુગંધ આવશે તમે જ્યારે લોટ શેકતા હશો ને ત્યારે. તો બસ આ રીતે શેકાઈ જાય ને પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને પછી એ જ ગેસ ઉપર થોડીવાર પેનને રાખી અને હલકું ઠંડુ કરીશું. એટલે આપણે એને સાઈડમાં મૂકીએ ને તો જે એક સાઈડથી બળી ના જાય અને બધાનો કલર પણ એવો ને એવો જળવાઈ રહે. તો હવે આ પેનને સાઈડમાં મૂકી દઈએ. હવે બીજી એક પેનમાં 1 કપ ખાંડ લેશું. તો આ મીઠાઈને હું ખાંડમાં બનાવું છું, તમે સાકરમાં પણ બનાવી શકો છો. અડધો કપ પાણી એડ કરીશું અને ખાંડ મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો આ જે મીઠાઈ છે ને એને સેટ કરવા માટે આપણે સરસ એવી ખાંડને મેલ્ટ કરી અને ચાસણી તૈયાર કરવાની છે. એનાથી જ મીઠાઈ પરફેક્ટ સેટ થશે. તો થોડીવાર આ રીતે ચલાવતા તમે જુઓ ખાંડ બધી મેલ્ટ થઈ ગઈ છે. હવે એમાં ફ્લેવર માટે એલચી પાવડર એડ કરીશું, મિક્સ કરી દઈશું અને હવે આપણે એને સરસ રીતે આ ચાસણીને 2થી 3 મિનિટ માટે આ રીતે ઉકાળી લેવાની છે. થોડી થીક થવા લાગે ને એટલે પછી ચેક કરી લેવાનું. તો એક તાર તો પ્રોપર હોવો જોઈએ, એક તારથી થોડી વધારે હશે ને તો ચાલશે, પણ ઓછી હશે ને તો સેટ થવામાં બહુ વાર લાગશે અને પરફેક્ટ સેટ પણ નહીં થાય. તો અહીંયા આપણે ચેક કરી લેવાનું. તમે જુઓ એક તાર પરફેક્ટ આખો બને છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેશું અને આ ચાસણીને આપણે લઈ લઈશું. હવે આપણે જે લોટ શેકીને રાખ્યો છે ને એને ગેસની લો ફ્લેમ ઉપર રાખીશું અને આ ચાસણી એડ કરી દઈશું. બધી ચાસણી અહીંયા એક સમયે જ એડ કરી અને સતત હવે આપણે મિક્સ કરવાનું છે. જો ચાસણી એડ કરીને એટલે જે લોટના મોટા દાણા હશે ને એ પણ સરસ રીતે ફૂલી જશે, સારી રીતે મિક્સ થઈ જશે અને જેમ જેમ તમે ચાસણી મિક્સ કરતા જશો ને એમ આ મિશ્રણ છે ને એ થીક થવા લાગશે, ઘાટું થઈ જશે અને એકદમ સિલ્કી અને સ્મૂથ થઈ જશે. તો ચાસણી છે ને એ તમને એવું લાગશે કે અહીંયા આપણે થોડી વધારે એડ કરી, પણ જ્યારે મીઠાઈ સેટ થઈ અને તમે મીઠાઈ ખાશો ને તો ત્યારે તમને ખબર પડશે કે બિલકુલ ગળી નથી બની, પરફેક્ટ માપ સાથે બની છે. હવે તમે જુઓ અહીંયા થોડી વાર પછી આ રીતે પેનથી અલગ થવા લાગે છે અને એમાં આ રીતે બબલ્સ થવા લાગ્યા છે. ત્યાં સુધી આપણે આ મિશ્રણને કૂક કરવાનું છે. તો 1થી 2 મિનિટમાં સરસ એવી આ રીતે મિશ્રણ છે ને એ સરસ કૂક થઈ ગયું. ચાસણી પણ હવે વધારે થીક ના થઈ જાય એટલા માટે આપણે એને પહેલાં જ ગેસની ફ્લેમ બંધ કરી કોઈ પણ પ્લેટ કે આ રીતની ટ્રે લઈ લેશું અને એમાં સેટ કરી લેશું.
આ મીઠાઈને સેટ થતાં થોડી વાર લાગશે. જે મીઠાઈ છે ને એ તમે સિઝનમાં બનાવો ને, એટલે મતલબ કે ઠંડીમાં બનાવો ને તો તરત જ સેટ થઈ જાય, કારણ કે ઘી છે એ જામશે ને ત્યારે જ આ મીઠાઈ સેટ થશે. અને પછી આ રીતે બધી મિશ્રણને મેં પ્લેટમાં લઈ લીધું. ઉપરથી તમે મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો. મેં બદામની સ્લાઇસથી ગાર્નિશ કર્યો છે. હવે ઉપરથી આ રીતે મેં બદામની સ્લાઇસથી સરસ રીતે ગાર્નિશ કરી દીધું અને આ ટ્રેને આપણે 2 કલાક માટે ઠંડી થવા દઈશું. સરસ રીતે ઠંડી થઈ ગઈ. તમે જુઓ, તમે એક દિવસ માટે પણ ઠંડી કરી શકો. જેટલી તમારાથી સેટ થવાની વાર હોય ને એ રીતે તમારે એને સેટ કરવાની. પછી અહીંયા કટ કરી લેશું. કટ કરવામાં થોડી તમને હાર્ડ લાગશે, પણ જ્યારે તમે ખાશો ને ત્યારે તમને બિલકુલ ખબર નહીં પડે કે આ મીઠાઈ કેટલી પરફેક્ટ બની છે. અને હવે હું તમને ડિમોલ્ડ કરીને બતાવી દઉં કે કેટલી પરફેક્ટ બની છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી તૈયાર થઈ છે ને આ મીઠાઈ. તો એકદમ દાણેદાર, ઓછા ખર્ચામાં ઘરે જ રહેલી 1 કપ મગની દાળમાંથી 1 કિલો મીઠાઈ તૈયાર થઈ જાય છે. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. Thank you for watching.